તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ટોપ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ગાડી છે. મોડેલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડેલની આ ગાડી છે. અગિયારમો મહિનો છે. સાવ ઓછી ચલાવેલી, ફૂલ સાચવેલી, જવાબદારીવાળી ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખી ગાડીનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું આગળ હું બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ઈકો ગાડી જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર્ટ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, નોન એક્સિડન્ટ ગાડી છે. સીએનજીમાં પણ જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે ગાડીના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટોપ કન્ડિશનમાં ગાડી, બે હજાર ઓગણીસનું મોડેલ, અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર વીસના મોડેલની આ ગાડી ગણાય. કિંમત સાડા ચાર લાખ જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર આ ગાડીની કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી પ્રોપર તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે પિસ્તાલીસવાળા જે નંબર છે તેમાં ફોન કરી ઈકો ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.